Digital Yug, a daily local news channel of Bharuch.
Amod નગર સહિત મિશ્ર શાળા 2માં પ્રાથમિક શાળાના નવીનીકરણ માટે ખાતમુહૂર્ત કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. આમોદ નગર સહિત બે પ્રાથમિક શાળાના નવીનીકરણ માટે ધારાસભ્ય ડીકે સ્વામીએ ખાતમુહૂર્ત કર્યું હતું. ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા આમોદ પ્રાથમિક મિશ્ર શાળા નંબર 2ના નવીનીકરણ માટે લાખો રૂપિયા ફાળવવામાં આવ્યા છે, જે નિમિત્તે ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે પ્રાથમિક મિશ્ર શાળા નંબર 2માં ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આવેલા મહેમાનોનું શિક્ષકોએ પુષ્પગુચ્છ આપી ભાવભીનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે તાલુકા શિક્ષણ અધિકારી સબ્બીર સાંપા, તાલુકા શિક્ષક ઘટક સંઘના મંત્રી ઇલિયાસ પટેલ, આમોદ તાલુકા મહામંત્રી ડોક્ટર પ્રવીણ રાઉલજી, દીપક ચૌહાણ અને આમોદ મહિલા મોરચાના પ્રમુખ વૈશાલી મોદી, આમોદ પાલિકા સદસ્યો સહિત કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ ધારાસભ્ય ડીકે સ્વામીએ પ્રાસંગિક ઉદ્બોધન કરી વિદ્યાર્થીઓને આશીર્વચન આપ્યા હતા. તેમજ સદસ્ય બીજલ ભરવાડ, મહિલા મોરચાના પ્રમુખ વૈશાલી મોદી સહિતના લોકોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય ઇસાક પટેલનું ધારાસભ્ય ડીકે સ્વામીએ પુષ્પગુચ્છ આપીને સન્માન કર્યું હતું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.